આજે અમે અંકલેશ્વરના સુરવાડી ગામ પાસે આવ્યા છે. આપણા જે સુબીરના ડાંગ જિલ્લાના લોકો અહીં શેરડી કાપવા આવે અને અહીંયા થોડાક દિવસો માટે રહે છે માર્ચ સુધી. તમે જોઈ શકો છો કે આપણે એ લોકોનું રહેણી કરણી કેવી છે. એકદમ આખો દિવસ મહેનત કરે અને પછી સાંજે ફ્રેશ થાય, પછી પાછા આવે. અને આ એક પ્રકારની આ એમને દુકાન પણ છે. એકદમ હાડ મારી અને એકદમ મહેનતવાળું જીવન જીવે છે આ લોકો. આ નાના નાના બાળકો છે બધા, ડાંગના છે બધા. પેલો નાનું બાળક આગળ ચાલ્યું ગયું, લઈ આવો. નાની દુકાન છે આ. હા, તમે એટલે અહીંયા ગામમાંથી જ લીધું છે તમે આ બધું?
હા.
ઓકે, એટલે આ બધું ગામનું, એટલે અહીંયાના જેટલા આમ 15 જેટલા ફેમિલી છે, કુટુંબ, એ લોકોના માટે છે, હે ને? અહીંયાથી લઈ લે. હા, ટામેટા શું ભાવ છે?
ખબર નહીં.
હે?
તે લોકોને
આ બિસ્કિટ કેટલાના?
5 રૂપિયાવાળા.
હે?
5 રૂપિયાવાળા.
5 રૂપિયાવાળા. હે, આ શું છે આઈડું આ?
લાડુ છે.
હે?
લાડુ.
લાડુ કેટલાના?
5 રૂપિયાવાળા છે.
5 રૂપિયાના. ઓકે. એટલે આ ચોકલેટ? ચોકલેટ કેટલાની?
રૂપિયાવાળું.
હે?
1 રૂપિયાની બે.
1 રૂપિયા બે.
હા.
સરસ. આ મેગી પણ બનાવો છો?
હા.
મેગી પણ વેચો છો તમે? સરસ, સરસ. આ છે આપના બેન, જે અત્યારે ગરમ પાણી કરે છે. ડાંગના જ છે બધા. અને આખો દિવસ કામ કરીને હવે થોડુંક નાશે, પછી ખાશે, પછી ઊંઘી જશે, પછી ફરી સવારે મહેનત કરવા શેરડી કાપવા જશે. એકદમ મહેનતવાળું જીવન જીવે છે. આ છે નાનું બાળક. શું નામ છે આનું? યુવી. ઓકે, આ નાના ગલુડિયાઓ પણ છે બધા.